મહીસાગરના કોઠંબા તાલુકાની સુકાટીંબા પ્રાથમિક શાળામાં આચાર્યની મનમાની સામે ગ્રામજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. શાળાનો સમય સવારે 10:30નો હોવા છતાં આચાર્ય બપોરે 12 વાગ્યા સુધી ન આવતા અને શાળાની ચાવી પોતાની પાસે રાખતા બાળકો અને શિક્ષકો કલાકો સુધી બહાર બેસી રહ્યા હતા. વાલીઓને આક્ષેપ છે કે અનેક રજૂઆતો છતાં આચાર્ય સમયસર આવતા નથી, જેના કારણે આજે રોષે ભરાયેલા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી હતી. આચાર્યોએ છેલ્લી ઘડીએ વોટ્સએપ પર રજાનો રિપોર્ટ મૂક્યો હતો, પરંતુ ચાવી ન આપતા વિવાદ વકર્યો હતો. વાલીઓએ હવે આ આચાર્યની તાત્કાલિક બદલી કરવાની માંગ કરી છે.
આચાર્ય સાહેબ ટાઈમસર આવ્યા નહીં, 12 વાગે આવ્યા, 12-1 વાગે આવ્યા, તો આચાર્ય સાહેબનો ટાઈમ 10 વાગ્યાનો છે, તો એમને ટાઈમસર કેમ સ્કૂલમાં નહીં આવવું જોઈએ? 5થી 6 મહિનાથી આવી તકલીફ છે સાહેબ.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
એક જગ્યાએ નહીં, અમે 10 જગ્યાએ રજૂઆત કરી છે, કોઈ આમાં આનું નિરાકરણ નહીં લાવતું.
આ વર્ગ ઊભો કરનાર હું પોતે છું અને અત્યારે 12થી 15 શિક્ષકો છે અહીંયા અને 1થી માંડીને 8-9 ધોરણની શાળા છે. તો આચાર્ય ચાવીઓ એમની પાસે છે, બાકીનો સ્ટાફ આવેલો છે અને તાળું ખોલ્યું નથી એટલે બાળકો અંદર જઈ શક્યા નથી, સ્ટાફે પણ અંદર જઈ.
આચાર્ય સાહેબ ટાઈમસર આવ્યા નહીં, 12 વાગે આવ્યા, 12-1 વાગે આવ્યા, તો આચાર્ય સાહેબનો ટાઈમ 10 વાગ્યાનો છે, તો એમને